તો મહેસાણામાં રિપોર્ટ માટે આવેલ મહિલા દર્દીનું મોત થતા હોબાળો થઈ ગયો. ગોપીનાળા પાસે સર્વોદય ઇમેજિંગ સેન્ટરની આ ઘટના છે. વિસનગરથી મહેસાણા રિપોર્ટ કરવા આ મહિલા આવી હતી અને તેનું મૃત્યુ નીપજ્યું છે. દર્દીનો તાત્કાલિક રિપોર્ટ નહીં કરાયાનો પરિવારનો આક્ષેપ છે. દર્દીના પરિવારજનોને ઇમેજિંગ સેન્ટરના તબીબો વિરુદ્ધ આક્રોશ. રિપોર્ટના પૈસા લીધા પણ દર્દીની સ્થિતિ જોઈ પરત મોકલી દેવાઈ હતી. દર્દીના પરિવારજનોએ હોબાળો કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. ઇમેજિંગ સેન્ટર સંચાલક ડોક્ટર સ્થળ પરથી રવાના થઈ ગયા હતા. ઇમેજિંગ સેન્ટર સ્ટાફ પણ શટર પાડી નીકળી ગયા હતા. મૃતકના પરિવારજનોએ ઇમેજિંગ સેન્ટર પર પથ્થરમારો કર્યો હતો.
મારા હગા ભાભી હતા, પચાસ વર્ષની ઉંમર હતા. મારા મને રોટલા બહુ ખવડાવે, મને બહુ દુઃખ થાય છે, પણ આ ડૉક્ટર વિરુદ્ધ મારે ત્રણસો ચાર મુજબ ગુનો દાખલ કરવો છે. એટલા માટે સાહેબ તમે મને મદદ કરો. અને આવા કેટલા પબ્લિકની કેટલા પબ્લિકની કેટલા કેટલા ગરીબ પબ્લિકની કેટલી નુકસાન કર્યું છે અમને, એ હું વિચારું છું.
ગુનો તો નહીં, આવી છે ને ગરીબોને, ઘણી પબ્લિક આને લૂંટી હશે. આ ડબ્બો એમને નહીં ઉભો કર્યો, આ ગરીબોને નહીં પણ આ તો રૂપિયા ભેગા કરવાનું મશીન થાપ્યું છે.
હા હા, પોલીસને જાણ કરી છે. પોલીસ, મારી માગણી એ જ છે અમારી બધાની કે એમને એમને જે આવો કેટલા ગરીબ પબ્લિકની કેટલાની નુકસાન વેઠી હશે પબ્લિક, આવો કોઈ અવાજ ઉઠાવનાર એમના વિરુદ્ધમાં નહીં હોય. પણ મારો એટલો જ આશય છે, એટલો વિચાર છે, એનું સીલ મરાઈ જાય અને ત્રણસો ચાર મુજબ ગુનો દાખલ થવો જોઈએ.
ડોક્ટરનું લાયસન્સ રદ થવું જોવો, સીલ મરાવો જો હોસ્પિટલ. એ લોકોએ એમ કીધું કે થોડી વાર લાગશે. અમે ચલો થોડી નહીં તો અમે દોઢ કલાક સુધી અહીં રાહ જોઈએ એમની કે હમણાં ટ્રીટમેન્ટ થાય, હમણાં ટ્રીટમેન્ટ થાય. મારી કાકી નજર સામે એમને કીધું ત્રણથી ચાર વાર અંદર જઈને કહી આવ્યા કે ભાઈ તમે ઇમરજન્સી કેસ છે, જલ્દી કરો જલ્દી કરો, તો બી ઉપરથી કોઈ જવાબ નહીં, કોઈ રિસ્પોન્સ નહીં, કોઈ કોઈ સારવાર કોઈ જ નહીં. એમને એમ કીધું હોત એમનાથી નહોતું થતું તો એમને એમ કહેવું જોઈએ કે તમે બીજા લઈ જાઓ, અમે પૈસા ખર્ચીને બીજા લઈ જાઓ. એમનું એમનાથી જગ્યા નથી એવો પ્રોબ્લેમ હતો તો બી એમને કહેવું જોઈએ ને કમસે કમ એમને ઇમરજન્સીમાં કે ભાઈ તમે બીજા લઈ જાઓ ઇમરજન્સી, પછી થોડી વાર પછી કરાવી જજો. એવો કોઈ રિસ્પોન્સ નહીં. એમને જોવા બી નહીં આવ્યા કે પેશન્ટ હાજુ છે કે મરી ગયેલું છે કે કોઈ જ નહીં. તો ખાલી એમને આ ડબ્બો ઊભો કર્યો તો પૈસા ભેગા કરવા માટે ડબ્બો ઊભો કર્યો છે.